નમસ્કાર દર્શક મિત્રો, V9 news ધારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ dahod જિલ્લાના sanjeli તાલુકાની અંદર હાલમાં scolarship શિષ્યવૃત્તિના form ભરવા માટે આધાર અપડેટ અને kyc કરવા માટે રોજના 200થી 300 વિદ્યાર્થીઓ આધાર અપડેટ કરાવવા માટે જાય છે, પણ sanjeli તાલુકાની અંદર આધાર અપડેટની બે કીટો જ ચાલુ છે, એટલા માટે આખા દિવસની અંદર 70થી 80 વિદ્યાર્થીનું કામ થાય છે અને બાકીના વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહેવા છતાં વારો ન આવવાથી રોજના ધરમ ધક્કા ખાવા પડે છે, છતાં પણ kyc થતી નથી અને સવારના kyc કરવા માટે બાળકોની લાંબી લાઈનો લાગે છે, પણ લાઈનોમાં ઊભા રહેવા છતાં વારો નથી આવતો. કેટલાય વિદ્યાર્થીઓનો વારો ન આવતી પરત પોતાના ઘરે જતા રહે છે, તો આ બાળકોની kyc ક્યારે થશે એવો અનેક સવાલો ઉઠ્યા છે. શિક્ષકોને પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે, પણ આ કામગીરી બાબતે અલ્લાહ તલ્લાહ બતાવે છે અને આખરે બાળકોને તાલુકા સુધી લાંબુ થવું પડે છે અને કાયમના ધરમધક્કા ખાવા પડે છે. ચાલુ સ્કૂલેથી વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ બગાડીને અને શિક્ષણ પર ભારે અસર થવા પામી છે. તો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓની એવી માંગ છે, sanjeli તાલુકાની અંદર આધાર અપડેટ અને KYCના કામ વધુમાં વધુ કામગીરી કરી વહેલી તકે કામગીરી થાય તો બાળકોનો અભ્યાસ ના બગડે અને પૂરેપૂરું શિક્ષણ મેળવી શકે. રિપોર્ટર વિજય ચરપોટ, sanjeli.